નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel RV Law Firm. મારું નામ રવિન્દ્રસિંહ ચુડાસમા, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ, નોટરી, ભારત સરકાર. આજનો મારો વિડીયોનો વિષય છે પોતાના સંતાનોને ખેડૂત ખાતેદાર કઈ રીતે બનાવવા. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ સ્ત્રી કે પુરુષ ખેતીની જમીન ધારણ કરતું હોય અને પોતાના સંતાનો જે સગીર વયના હોય કે પુખ્ત વયના હોય તેઓને જો તે ખેડૂત ખાતેદાર બનાવવા માંગતું હોય તો તેઓએ શું કરવું જોઈએ? તો આવી વ્યક્તિએ સૌપ્રથમ 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એક સોગંદનામું કરી નજીકની તલાટી કચેરીમાંથી પોતાનો હયાતીનો પેઢી આંબો કઢાવવો પડશે, એટલે કે પેઢીનામું તૈયાર કરાવડાવવું પડશે. ત્યારબાદ આવી વ્યક્તિએ પોતાની હયાતીમાં પોતાના સંતાનો સગીર વયના કે પુખ્ત વયના છે તેઓને દાખલ કરવા માટે હયાતીમાં હક દાખલ અંગેનું એક રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર ઉપરનું સોગંદનામું કરવું પડશે. આ બંને પ્રક્રિયા કર્યા બાદ iora portal જે ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે તેના ઉપર જઈ હયાતીમાં હક દાખલ કરવા અંગેની એક અરજી કરવાની રહેશે અને તેમાં અરજી કર્યા બાદ બધી વિગતો ભર્યા બાદ તેમાંથી એક અરજીની પ્રિન્ટ કાઢવાની રહેશે, એટલે ટૂંકમાં એક ફોર્મ કાઢવાનું રહેશે. ફોર્મમાં તેને પોતાની સહી કરવાની રહેશે. હવે આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આવી વ્યક્તિએ આ જે સહી કરેલું છે તે ફોર્મ તેમજ પેઢી આંબો તેમજ હયાતીમાં હક દાખલ કર્યા અંગેનું જે સોગંદનામું છે 300ના સ્ટેમ્પ પેપર વાળું તે ત્રણેયને પીડીએફ સ્વરૂપે સ્કેન કરવાના રહેશે અને ફરીથી iora portal ઉપર જઈને આ ડોક્યુમેન્ટને અપલોડ કરવાના રહેશે. એટલે તેમાં iora portal ઉપર તુરંત જ એક કાચી નોંધ પડી જશે હયાતીમાં હક દાખલ કરવા અંગેની. આ કાચી નોંધની પ્રિન્ટ કાઢી અને પછી જે સોગંદનામું છે તે અસલ સોગંદનામું તેમજ પેઢી આંબો છે તે અસલ પેઢી આંબો અને ફોર્મ જે સહી કરેલું છે તે અસલ ફોર્મ, આ બધા ડોક્યુમેન્ટ લઈ ફિઝિકલ સ્વરૂપે નજીકની ઈ ધરા કચેરીમાં જઈને રજૂ કરવાના રહેશે. ત્યાં રજૂ કર્યા બાદ કાયદા મુજબની એ સમય મર્યાદા છે તે સમય મર્યાદા પૂર્ણ થયે ત્યાંના મામલતદાર સાહેબ દ્વારા અથવા તો સર્કલ ઓફિસર દ્વારા તમારી આ જે હયાતીમાં હક દાખલ કરવાની ઓનલાઈન નોંધ પડેલ છે તે નોંધને તેઓ દ્વારા મંજૂર કરવામાં આવશે, એટલે કે પ્રમાણિત કરવામાં આવશે. પ્રમાણિત થયા બાદ તમારા જે સંતાનો છે સગીર વયના કે પુખ્ત વયના તેઓના નામો તમારી સાથે 7/12/8માં દાખલ થઈ જશે, એટલે કે ચડી જશે. અને ત્યારબાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં તમે તમારા સંતાનોના નામે કોઈ પણ જગ્યાએ ખેતીની જમીન ખરીદી શકશો અથવા તો લઈ શકશો. તો મિત્રો, આજનો જે આ વિડીયો છે આપને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને શેર કરશો, લાઈક કરશો તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. જય જય ગરવી ગુજરાત.